નમસ્કાર. શ્રી અંધ વિદ્યાર્થી ભુવન સ્કૂલ પર આજે જિજ્ઞેશભાઈ કોટેચા આપણી વચ્ચે હાજર છે અને અવારનવાર જમણ એમના તરફથી હોય છે, તો આપણે પહેલાં એમનું સ્વાગત કરીએ જિજ્ઞેશભાઈનું. આજે જે જમણ છે એ સ્વર્ગસ્થ રતિલાલભાઈ ગોરધનભાઈ રૂપાણી, એમના મુંબઈ એમના પરિવાર બધા છે, સંતાનો, એમના શુભ જન્મદિવસ નિમિત્તે રાખ્યો છે આજનું આ જમણ. કે બહુ સારી વાત કહેવાય કે સ્વર્ગવાસ છે અને જન્મદિવસ નિમિત્તે આ ભોજન રાખ્યું છે, પણ એ આત્મા જે તે જગ્યાએ હશે ત્યાંથી આ દ્રશ્ય જોઈને ખૂબ જ રાજી થતી હશે કે મારી પાછળ શુભ કાર્ય હજુ પણ થઈ રહ્યા છે. તો આપણે આ ભોજન લેતા પહેલા અંધશાળાના બાળકોને વિનંતી કરું કે આપણે પ્રાર્થના કરીએ. સાથે સાથે જણાવવાનું કે શ્રી અંધ વિદ્યાર્થી ભુવન યુટ્યુબ ચેનલ ચાલે છે અને આ ચેનલ માધ્યમ થકી આપના સુધી આ પ્રોગ્રામ પહોંચી રહ્યો છે. તો આપણે આ ચેનલને વધુને વધુ લોકો સુધી પહોંચાડજો અને આપ પણ આવી રીતે ભોજન બુક કરાવી શકો. બસ.